IT વિભાગ દ્વારા કોંગ્રેસ પાર્ટી અને યુથ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે, જેને લઈને દેશભરમાં કોંગ્રેસના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. અમદાવાદમાં પણ આજે પ્રદેશ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ કરી રહ્યા હતા. પોલીસે રસ્તા રોકી વિરોધ કરી રહેલા કાર્યકરોની ટીંગાટોળી સાથે અટકાયત કરી હતી. જ્યારે પ્રદેશ પ્રમુખની અટકાયત કરી ત્યારે કાર્યકરો પોલીસની ગાડી પર ચડી ગયા હતા, જેથી પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું.
ભારતીય જનતા પાર્ટીએ ભય મુક્ત ભ્રષ્ટાચાર કરી. અમે સદંતર વિરોધ કરતા હતા કે આ બોન્ડની યોજના એ ભ્રષ્ટ યોજના છે. એમ છતાં ધન સંગ્રહ માટે જે યોજના એને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તો લોકતંત્રમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરનારી યોજના છે. અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તા પક્ષ આ રીતે લાભ આપીને લૂંટ ચલાવે ન ચાલે, અને એના કારણે બોન્ડ યોજના બંધ થઈ. ત્યારે બીજી તરફ જેમણે જનતાના આશીર્વાદ અને લોકોના સમર્થન કોંગ્રેસ પાર્ટીએ એક વિરોધ પક્ષની અત્યારે ભૂમિકા બજાવી, એ પણ ભૂમિકા ન બજાવી શકાય.